હાલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં જ છો. આજે અમે આવી ગયા છે કોડીનાર. કોડીનારમાં જાનબાઈ મંદિર યુવા દ્વારા આયોજિત કરેલ છે ગણપતિનું. તો આપણે ના અત્યારે પૂગી ગયા છે, રાતના વાગ્યા છે નવ. તો અત્યારે આપણે જઈએ ગોરીલો અને બધી છે ડેકોરેશન કેવું કર્યું ગણપતિ બાપાનું. તો અહીંયા આપણો છે બીજો ભાગ, કેમ કે પેલા ભાગમાં છે ને આપણે ઉતારતા હતા, પણ એમાં શું છે કે આપણે બેટરી લો થઈ ગઈ હતી, એટલે આપણે બીજો ભાગ આજ બનાવવા આવ્યા છે. તો હાલો આપણે જઈએ જાનબાઈ યુવક મંડળ દ્વારા આયોજિત કરેલ ગણપતિ બાપા.
ગણપતિ બાપ્પા
મોરિયા. તો અત્યારે આપણે શરૂઆત અહીંથી ગેટથી થાય છે, કેમ કે જોઈ શકો છો તમે ગેટ ને સુંદર મજાનો નજારો છે અહીંયા. તો અહીંનું ડેકોરેશન મસ્તનું છે અને જોઈ શકો છો અત્યારે અમને અહીં રસ્તામાં જ મળી ગયો ભૂત, જોઈ શકો છો. અને અત્યારે આપણે જઈએ છે, બહુ મસ્ત ડેકોરેશન કર્યું છે અને ગોરીલો ને બધી જોવા જઈએ છે આપણે. તો અહીંયા ગોરીલો તો ભાઈલેની ગાઈસ અમે આવી ગયા છે અહીંયા, જોઈ શકો છો. ગોરીલાને જોવા આવી ગયા તમે.
જોવા આવી ગયા ભાઈ.
ગાઈસ અમે પૂગી ગયા છીએ.
જોવા હા ના લઈને
હા મિત્રો આવી ગયા છે અહીંયા, કઈ ઘટે નહીં. તો વાંદરો વાંદરો આવી ગયો છે.
આપણે તો દીપડા હતા.
અને અત્યારે અમે ગોરીલા જોવા આવી ગયા છે. જાનબાઈ યુવક મંડળ દ્વારા આયોજિત કરેલ છે, જોઈ શકો છો બહુ મસ્ત ડેકોરેશન કરેલ છે. મિત્રો આપણે ગોરીલો જોઈ લીધો છે, જોરદાર ડેકોરેશન કરેલ છે. અને અત્યારે આપણે જઈએ છીએ બીજું જોવા વસ્તુ, કેમ કે જોરદાર યાર અહીંયા વ્યૂ તો જો ખતરનાક વ્યૂ છે. અત્યારે મેસલા દેખાતા હોય તો માછલાઈ છે, મેસલાઈ બહુ મસ્ત છે, સુંદર, જોઈ શકો છો. હા બહુ ખતરનાક વ્યૂ છે યાર. હવે બે દિવસ યાર તમે જોઈ જાય ગોરીલો ને કઈ ખતરનાક વ્યૂ છે અહીંયા. એનો નજારો જોવાનું બહુ મજા આવે છે. તો સસલાઈ છે સફેદ. આપણે અહીં હાવસ તો રાખવા જ પડે, બાકી એવું છે કે કે આ બધી સસલા ને બસલા ને બધી ખાઈ જાય. અને આમાં કબૂતરાઈ છે હો સફેદ, જો ખતરનાક વ્યૂ છે યાર. કેવો લાગ્યો નજારો ભાઈ?
સારો.
હે હે કઈ ઘટે?
કઈ ઘટે નહીં.
તો અત્યારે આપણે ઉંદરડા જોઈએ, સફેદ તમે કોઈ દી નહીં જોઈએ, હવે આપણે સફેદ ઉંદરડા જોઈએ. હાલો બતાવીએ. અહીંયા આપણે વાંદરો જોવા મળી ગયો છે,
જોવા મળી ગયો. લાઈક સબસ્ક્રાઇબ કરી દે.
બહુ ખૂબ ખૂબ સરસ. અરે તમે કોમેન્ટ તો યાર કેટલી મહેનત કરી આપણા માટે, જોઈ શકો છો. હે, અત્યારે આપણે વાંદરો વાંદરો જોઈ લીધો. તો મસ્ત નો વ્યૂ નજારો છે. તો આપણે અત્યારે ગણપતિ બાપાના દર્શન કર્યા છીએ. તો અહીંયા એક વાંદરો મળી ગયો છે આપણે.
Keep quiet and feel the
અહીંયા બીજો વાંદરો જોવા મળી ગયો છે આપણે. ખતરનાક વ્યૂ, બહુ યાર જોરદાર આયોજિત કરેલ છે આપણે.
feel the waves.
મસ્ત મજાનું વ્યૂ છે, નજારો જોરદાર છે યાર. બહુ મહેનત કરી આ લોકોએ, ખતરનાક વ્યૂ છે, જોઈ શકો છો. તો આજે અમે કોડીનાર શહેરમાં આવી ગયા છે, કોળી સમાજ દ્વારા આયોજિત કરેલી છે વંડીમાં. તો આપણે ગણપતિ બાપાના દર્શન કરીએ અને તમને દર્શન કરાવીએ. તો હાલો તો હાલો મિત્રો, હવે આપણે કોળી સમાજ દ્વારા આયોજિત કરેલ હતું અને ગણપતિ બાપાના દર્શન કરી લીધા અને તમે કરી લીધા. તો હવે અત્યારે જઈએ છીએ અમે પોણાદર રોડ ઉપર, ત્યાં ગણપતિ બાપાનું ફૂલ મસ્ત ડેકોરેશન કરેલ છે, ઓમ સાઈ ડેકોરેશન કરેલ છે, બહુ મસ્ત ગણપતિ બાપા છે. તો જોવાનું ભૂલશો નહીં, બ્લોકમાં છેલ્લે સુધી બનાવી રહેજો. તો અત્યારે અમે આવી ગયા છે કોડીનાર શહેરમાં.
અરે મારો
જો અરે જો અહીંયા ખેલ કરે છો.
ગણપતિ બાપ્પા
હાલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે પોણાદર રોડ ઉપર ઓમ સાંઈ ગ્રુપ દ્વારા આયોજિત કરેલ છે ગણપતિ બાપાનું. તો બે હજાર સત્તરથી ગારાના ગણપતિ બાપા બનાવે, તો આપણે એના દર્શન કરીએ, તમે દર્શન કરો. હાલો તો તો અત્યારે મિત્રો આપણે આવી ગયા છે, બહુ મસ્ત ડેકોરેશન કરેલ છે. તો આપણે હાલતા હાલતા આવ્યા હતા, શંકર ભગવાનના દર્શન થઈ ગયા. જોઈ શકો છો તમે, બહુ મસ્ત ડેકોરેશન કર્યું છે, જોરદાર, કઈ ઘટે નહીં. અને આ મિત્રો બે હજાર સત્તરથી ગણપતિ બાપા ગારાના બનાવે છે અને અત્યારે પણ ગારાના જ ગણપતિ બાપા બહુ મસ્ત ડેકોરેશન કર્યું. તો આપણે મળી ગયા છે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. જોઈ શકો છો, તમને અહીંયા મળી ગયા છે ભેંસ ગુસ્સાવાળા. ભેંસ ગુસ્સાવાળા આવી ગયા છે, જોઈ શકો છો. તો મિત્રો અમારા મિત્રો તો ખુશ ખુશ થઈ ગયા, કેમ કે એના ગણપતિ બાપા જોવા મળી ગયા. હા, તો બધ માર લીધી, જોઈ શકો છો. આ કોડીના મેં હકના નથી રહેતા, ભેંસ ગુસ્સાવાળાને હેરાન કરી દીધા. તો મસ્ત મજાના અહીંયા કૃષ્ણ ભગવાનની મૂર્તિ આવી ગઈ છે, મસ્ત મજાની, બહુ ડેકોરેશન મસ્ત કર્યું છે, જોઈ શકો છો કૃષ્ણ ભગવાન. તો ડેકોરેશન મસ્ત મજાનું કર્યું, જોઈ શકો છો તમે. મિત્રો આપણે કૃષ્ણ ભગવાનના દર્શન કરી લીધા છે અને હવે અત્યારે આપણે જઈએ છીએ ગણપતિ બાપાના દર્શન કરવા. અત્યારે તો ઘણું ઘણું વસ્તુ ડેકોરેશન આવે છે, આપણે જઈએ. તો ફાઇનલી ગાઈઝ આપણે આવી ગયા છે અયોધ્યાના શ્રી રામ, એના મૂર્તિ અહીંયા સ્થાપિત છે. તો જોઈ શકો છો બહુ મસ્ત ડેકોરેશન કર્યું. હજી તો કઈ ઘટતું નથી, હજી તો રામ ભગવાન આવી ગયા છે આપણે, શકો છો. તો મિત્રો આ બે હજાર સત્તરના ગણપતિ બાપા ગારાના બનાવેલા છે, જોઈ શકો છો તમે. પછી આપણે આગળ વધીએ તો આ બે હજાર અઢારના ગણપતિ બાપા બહુ સુંદર છે. તો આ બે હજાર ઓગણીસના ગણપતિ બાપા ગારાના બનાવેલા છે, જોઈ શકો છો. આ બે હજાર એકવીસના ગણપતિ બાપા આ મિત્રો ગારાના જ બનાવેલા છે, બહુ મસ્ત ડેકોરેશન.
અહીંથી હું આ દર્શન કરવા આવું ને આવી તાર વિડીયો સમજી લેજો.
આ બે હજાર સત્તરથી સત્તરથી ગણપતિ બાપા બનાવે છે ગારાના.
આગળ આમ રહ્યો તો
કે તો મિત્રો આપણે બે હજાર ચોવીસના ગણપતિ બાપા બેનર ઉપર જોઈ લીધા અને બે હજાર પચીસના ગણપતિ બાપા જોઈ શકો છો. તમને એમ નહીં થતું હોય કે આ ગારાના છે, તો ગારાના જ સ્પેશિયલ ગારાના જ બનાવેલા છે. તો આ જોઈ શકો છો છપ્પન ભોગ પણ અહીં ધરેલ છે.
અને આ મસ્ત મજાનું ડેકોરેશન બહુ સુંદર, અતિ સુંદર છે. તો આ ઓમ સાંઈ દ્વારા આયોજિત કરેલ છે ગણપતિ બાપાનું, તો બહુ મસ્ત ડેકોરેશન કરેલ છે, જોઈ શકો છો. અને આ ગારાના છે, કમળ ઉપર બેઠા છે અત્યારે. તો અમે ચાર ભાઈઓ આવી ગયા છે ગણપતિ બાપાના મસ્ત મજાના દર્શન કરવા. ઓમ સાંઈ ગ્રુપ દ્વારા આયોજિત કરેલ છે. ગારાના ગણપતિ બાપા બનાવેલા છે અને આ લોકો બે હજાર સત્તરથી ગણપતિ બાપા બનાવે છે ગારાના, તો જોઈ શકો છો. ને અત્યારે આ બે હજાર પચીસના ગણપતિ બાપા જોઈ શકો છો અને બહુ મસ્ત ડેકોરેશન કર્યું, જોઈ શકો છો. તો હાલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે પોણા આદર રોડ ઉપર. તો વીર ગ્રુપ દ્વારા આયોજિત કરેલ છે ગણપતિ બાપાનું, બહુ મસ્ત ડેકોરેશન કરેલ છે. તો હાલો આપણે ગણપતિ બાપાના દર્શન કરીએ અને તમને કરાવીએ કેવા ડેકોરેશન કર્યું, મસ્ત મજાનું, જોરદાર. હાલો તો તો મિત્રો મિત્રો અત્યારે ગેટે જ આવવું છે, તો અંદર કેવું હોય, હાલો તો આપણે અંદર જઈને મળીએ, ગણપતિ બાપાના દર્શન કરીએ. જય ગણપતિ બાપા. મિત્રો અત્યારે અહીંયા ફોટા પાડવાનો આવી ગયું છે, આપણે અહીં ફોટા પાડવા જ પડે, એમાં તો કંઈ ઘટે જ નહીં. જો અમારા સુજલભાઈ ઊભી ગયા છે કાકાજી કે કરવા.
બસ પર દૂધ આવે, મોડું આવે.
તો અત્યારે ફાઇનલી આપણે પૂગી ગયા છે, વીર ગ્રુપ દ્વારા આયોજિત કરેલ છે ગણપતિ બાપાનું. તો ના આપણે પૂગી ગયા, આપણે મસ્ત મજાનું લોકેશન જોઈને આવી ગયા છે. તો અત્યારે આપણે ગણપતિ બાપાના દર્શન કરી લઈએ.
પ્રસાદ લેતા આવીએ.